નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેર તાંદલજા ચાંદ પાર્ક સોસાયટીમાં વર્ષોથી બાકી પડેલા રસ્તા માટે સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સોસાયટી કાર્યકર્તાઓ દ્વારા ધારાસભ્ય અને કોર્પોરેટરને રજૂઆત કરતા RCC રોડ બનાવવામાં આવ્યો હતો, જે બદલ સોસાયટીના રહીશો દ્વારા ડેપ્યુટી મેયર અને કોર્પોરેટર શ્રીનો આભાર વ્યક્ત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોર્પોરેટર સંગીતાબેન ચોક્સી, નરવીરસિંહ ચુડાસમાએ હાજરી આપી હતી. કોર્પોરેટર સંગીતાબેન ચોક્સી દ્વારા રિબિન કાપી સોસાયટીનો રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં સોસાયટી પ્રમુખ અયુબભાઈ દાઢી દ્વારા આવેલા કોર્પોરેટરનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સોસાયટીના બાકી રહેલા કોમન પ્લોટના કામકાજ માટે પણ આવેલા કોર્પોરેટર શ્રીને રજૂઆત કરવામાં આવી હતી. સોસાયટીના રહીશો માંગ અયુબભાઈ દાઢી, નઝીરભાઈ, આસિફભાઈ, વાજીદભાઈ, અનવરભાઈ, કાદરભાઈ, દિલાવરભાઈ, રિઝવાનભાઈ, એજાજ પટેલ, મોહસિન ખાન દ્વારા આવેલા સૌ કોઈ અને સોસાયટીના કામમાં મદદ કરનાર સૌનો આભાર માનવામાં આવ્યો હતો.
અગિયાર. ખૂબ ખૂબ આભાર મેડમ. કોમન પ્લોટ જે છે સાહેબ.
प्रमुख ने बहुत मेहनत की है, अपना बहुत टाइम दिया सोसाइटी।
बहुत काम किया।
मैंने बरसों से मतलब मैं मेहनत करता हूँ ये विस्तार के लिए, कोई भी काम होता है।
भाई आप लोगों की हुस्न अफजाई के लिए बहुत बहुत शुक्रिया। और हमारे अयूब भाई है, दिलावर भाई, यहाँ जीता है भी हमारे, किसकी अच्छी बात भी सुननी पड़ती है, किसी की बुरी बात भी सुननी पड़ती है। हमेशा ये बात याद रखना अपनी सोसाइटी को आगे बढ़ाने के लिए।
ચિરાગભાઈ બારોટ, નરવીરસિંહ ચુડાસમા, સંગીતાબેન, ચૈતન્યભાઈ અર્જન્ટ એમને એક જગા પર કથામાં જવાનું થયું એટલે ચૈતન્યભાઈ થોડા લેટ થઈ ગયા, એના કારણે આવી શક્યા નથી. તો એ બીજી વાર
આજરોજ વોર્ડ નંબર અગિયારના તાંદલજા વિસ્તારમાં આવેલ ચાંદપાર્ક સોસાયટીમાં બનાવેલ આરસીસી રોડના કામના લોકાર્પણ માટે અમને રહીશોએ અને પ્રમુખશ્રી એવા અયુબભાઈએ બોલાવ્યા હતા. મારી સાથે મારા સાથી કાઉન્સિલર શ્રી સંગીતાબેન ચોકસી હાજર છે. સોસાયટીના સૌ રહીશો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એ બદલ અમને આમંત્રણ આપવા માટે સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
નમસ્કાર. આજ રોજ અહીંયા ચાંદ પાર્કમાં આરસીસી રોડ જે છે એનું ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા છીએ. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે, ભાઈઓ પણ ઉપસ્થિત છે અને એ લોકોએ ખૂબ જ ખુશ થઈને અમને બોલાવ્યા છે, અમારું સન્માન પણ કર્યું છે અને આગળ બી એમનું જે પણ કામ હશે એ અમે શ્યોર કરીશું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.